શિક્ષણ મોંઘું થયું છે. મોંઘું શિક્ષણ લીધા પછી જ્યારે સરકારી પરીક્ષા આપવા જાય છે ત્યારે પેપરો ફૂટી જાય. જ્યારે એના ઇન્ટરવ્યુ આપવા જાય તો જાતિ પૂછીને માર્ક મૂકવામાં આવે છે, એવો ભેદભાવ થાય છે. અને આપણા છોકરા છોકરીઓને સરકારમાં લાખો જગ્યાઓ ખાલી હોવા છતાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગની નોકરીઓ આપી અને એનું શોષણ કરવામાં આવે છે. ત્યારે આજે આપણે બધા સંકલ્પ કરીએ છીએ કે ગુજરાતમાંથી ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગની પ્રથા સંપૂર્ણ નાબૂદ કરીશું. કરવી છે કે નહીં? તમે બધા ભણી નીકળો તાર કાયમી નોકરી મળવી જોઈએ ને. જોડે જોડે આટલી બધી બહેનો છે, ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે, પણ તમારા ગામમાં દારૂ મળે છે? છોકરીઓને પૂછું છું, મળે છે? આ દારૂ પીવો સારી વાત છે? દારૂ પીવાય તો આપણા ઘરમાં નુકસાન થાય છે. નાની ઉંમરે આપણા દીકરાઓ નશાના રવાડે ચડીને એનું જીવન બરબાદ થઈ જાય છે. કેટલા યુવાનો નાની ઉંમરે મોત થાય તો એના કારણે નાની બેન દીકરીઓ આપણી વિધવા થાય છે અને આખું ઘર બરબાદ થઈ જાય છે. તો આજે આપણે આ સંવિધાન દિવસે સંકલ્પ કરવો છે કે ગુજરાતમાં સંપૂર્ણ દારૂની જે બદી છે એ નાબૂદ થવી જોઈએ અને દારૂબંધીનો કાયદાનો કડકમાં કડક અમલ થવો જોઈએ. કરવો જોઈએ કે નહીં? હાથ ઊંચો કરો. જો આ બધાય સંમત છો એટલે થોડા ભાઈઓ ના પાડે તો તમે બધા મક્કમ રહેજો. રહેશો ને મક્કમ? આ બધા જ મુદ્દા માટે મોંઘવારી છે, ભ્રષ્ટાચાર છે, બેરોજગારી છે, દારૂબંધી છે, ખેડૂતોના પ્રશ્નો છે, આપણી બેન દીકરીઓની સલામતીના પ્રશ્નો છે. આ બધા જ મુદ્દાઓ લઈને તમારી વચ્ચે આયા છે. ખૂબ મોડું થયું એ બદલ તો પહેલા બધાની ક્ષમા માંગીએ છે. અને આ લડત અમે લડવાના છે, પણ એકલા કોઈનાથી નહીં લડાય, બધાએ ભેગા થઈને લડવી પડશે. તમારા પ્રશ્નોને, તમારી ફરિયાદોને અમે ઉઠાવીશું અને જ્યારે જરૂર પડે તો રસ્તા પર ઉતરીને આંદોલન કરવાનું થાય તો આપણે બધાએ ભેગા થઈને કરવું પડશે. એ વાતને વિનંતી કરવા આવ્યા છે ત્યારે બધા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવ્યા, આ વાતને સમર્થન આપ્યું, ના બંધારણની રક્ષા કરવાની જે શપથ લીધી છે એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
હવે આપણી વચ્ચે અચ્છા હા.
જન આક્રોશ રેલી અમે બનાસકાંઠાના ઢીમા ગામથી એકવીસ તારીખના અમે લઈને નીકળ્યા છે. બનાસકાંઠા જિલ્લો, સાબરકાંઠા જિલ્લો એનો પ્રવાસ કરીને આજે અમે અરવલ્લી જિલ્લામાં પ્રવેશ્યા છે. આજે અમારી યાત્રાનો છઠ્ઠો દિવસ. આ યાત્રા અમે એટલા માટે કાઢી કે અત્યારે સરમુખત્યારશાહી સરકાર ચાલે છે. હમણાં શિક્ષિત બેરોજગાર હોય, આંદોલન કરે, ગાંધીનગર સુધી પહોંચવાની વાત કરે તો એના ગામમાંથી નીકળે એ પહેલા જ પોલીસ આવીને પકડી લે. આપણે કોઈને આવેદનપત્ર આપણી સમસ્યા વિશે આપવા જવું હોય તો પોલીસ આવેદનપત્ર પણ આપવા જતી નથી. આજે ગુજરાતનો ખેડૂત દુખી છે કમોસમી માવઠાથી, એને હજારો રૂપિયાનું નુકસાન થયું છે.
આજે આપણા વિસ્તારના શિક્ષિત બેરોજગાર લોકો દુઃખી છે કે કોઈની પાસે એક ડિગ્રી છે, કોઈની પાસે બે ડિગ્રી છે, કોઈની પાસે ત્રણ ડિગ્રી છે, પણ કોઈને સરકારી નોકરી પણ મળતી નથી, કોઈને કામ પણ મળતું નથી. આજે આપણી ઘરની બહેનો છે, એ બહેનો આજે મોંઘવારીથી થાકી ચૂકી છે કે ઘર કેવી રીતે ચલાવવું એનો એને કોઈ રસ્તો દેખાતો નથી. એટલે સમગ્ર ગુજરાતમાં સરકાર મોટી મોટી વાતો કરે છે, પણ એની અસર આપણા મેઘરજ તાલુકામાં દેખાતી નથી. આજે તમે જુઓ કે મેઘરજ તાલુકામાં બિચારા ખેડૂતને ખેતી કરવી છે, ખેડૂતને ખેતી કરવી પડે છે, પણ એને ખાતર મળતું નથી. આજે સવારના પેલા આપણા ઘરના ભાઈઓ લાઈનમાં ઉભા રહ્યા છે, આજે અંધારું થવા આવ્યું, હજી સુધી એનો મેળ પડ્યો નથી, એવી પરિસ્થિતિ આજે નિર્માણ થઈ ગઈ. તો સરકાર આટલી મોટી મોટી વાતો કરે ને આપણને બે ગુણી ખાતર ના આપી શકે તો ગુસ્સો આવે કે ના આવે? ગુસ્સો આવે કે ના આવે? શિક્ષિત બેરોજગાર હોય એને વારંવાર દસ દસ પંદર પંદર વાર પેપર ફૂટી જાય, એને બિચારાએ વરસ વરસ તૈયારી કરી હોય, એના મા બાપે તમારી ટ્યુશન ફી ને એમાં દસ પંદર પચીસ હજારનો ખર્ચો કર્યો હોય, તમને ગાંધીનગર સુધી ક્લાસીસ કરવા મોકલ્યા હોય ને તમે પરીક્ષા આપવા બેસો ને સરકાર એમ જાહેર કરે કે ભાઈ પેપર ફૂટી ગયું છે એટલે પરીક્ષા રદ કરવામાં આવે. આવું કઈ રીતે ચાલે? આવું કઈ રીતે ચાલે? એ આક્રોશ તમારો જે છે એને વાચા આપવા માટે અમે તો ખાસ લઈને નીકળ્યા છે. કારણ કે હું તો બે હજાર ચાર થી બે હજાર ચૌદ દસ વર્ષ હું દિલ્હીમાં સંસદ સભ્ય હતો. બે હજાર ચૌદ સુધી દિલ્હીમાં કોંગ્રેસની સરકાર હતી. બે હજાર ચૌદમાં કોંગ્રેસની સરકાર છપ્પન રૂપિયા લીટર ડીઝલ આપતી હતી. આજે આ સરકારમાં ડીઝલનો ભાવ નેવું રૂપિયા ને પંચાવન પૈસા થઈ ગયો છે. એ વખતે કોંગ્રેસની સરકાર એકોતેર રૂપિયામાં પેટ્રોલ આપતી હતી. આજે એ પેટ્રોલનો ભાવ પહેલા મારી આવેલો, પણ હમણાં બાણું અટક્યો છે, હમણાં બાણું અટક્યો છે. એ વખતે ગેસના બાટલાનો ભાવ સાડી ત્રણસો રૂપિયા હતો. આજે આપણે ઘેર ગેસનો બાટલો લાવીએ છીએ ને અગિયારસો રૂપિયાનો આવે છે. એ વખતે કિલો સોનાનો ભાવ ચોવીસ હજાર રૂપિયા હતો, તોલા સોનાનો ભાવ આજે સવા લાખ રૂપિયા પહોંચી ગયો. વિચાર કરો કે આપણે જે વસ્તુ જોઈએ છે એના ભાવ વધતા જ જાય, પણ તમે કાલે કપાસ કે મગફળી લઈને વેચવા જાઓ તો એના ભાવ ઘટી જાય. એવું કેવું? એવું કેવું? એટલે દરેક પ્રકારે આ જે સરકાર છે એવું ઈચ્છે છે કે મેઘરજ તાલુકો હોય, માલપુર તાલુકો હોય, ભિલોડા તાલુકો હોય કે અમારો પોશીના તાલુકો હોય કે વિજયનગર તાલુકો હોય, જેટલા લોકો ગરીબ છે ભણવા જ ના જોઈએ, એ લોકો સાહેબ બનવા જ ના જોઈએ. એ લોકો જો ભણશે તો નોકરી માગશે, એના કરતા એને ગમે ત્યાં દસમામાં અટકાવી દો, એનું બારમામાં બારમું કરી દો કે એને આઠમા પછી પૂરો કરી નાખો, પણ એને વધારે ભણવા ના દો તો જ એમ કે આપણા ખેતરો કોણ સાચવશે, મજૂરી કરવા આપણા ઘેર કોણ આવશે? આવી નીતિથી આ સરકાર ચાલી રહી છે. હવે અત્યારે તમે જુઓ છો કે અહીંયા બધી ઘણી બધી બહેનો છે, તો આજે આપણી બહેનો ક્રિકેટમાં વર્લ્ડ કપ જીતી તો તમને ખુશી થઈ કે ના? તમારામાંથી બી કોઈને એવું તો થાય ને કે મારે બી એ ઇન્ડિયાની ટીમ સુધી પહોંચવું છે, મારે બી આવી રીતે દેશ માટે વર્લ્ડ કપ જીતાડવો છે, એવું થાય કે ના? આજે પચાસ ટકા રાજીવ ગાંધી હતા ત્યારે પંચાયતી રાજમાં તેત્રીસ ટકા અનામતનો કાયદો લાવેલા કે ભાઈ ગ્રામ પંચાયતના સરપંચ તો તેત્રીસ ટકા બહેનો બનશે, તાલુકા પંચાયતના સભ્ય તો તેત્રીસ ટકા બહેનો બનશે, જિલ્લા પંચાયતના સભ્ય તો તેત્રીસ ટકા બહેનો બનશે. એમ કરીને બહેનોને સત્તામાં બી ભાગીદાર બનાવી. એટલે તેત્રીસ ટકા તો કોંગ્રેસે જ આપેલા, ભાજપે ખાલી સત્તર ટકા ઉમેર્યા. તો આજે તમારી ભાગીદારી પચાસ ટકા છે, તમારી ભાગીદારી આજે પચાસ ટકા છે. તો પચાસ ટકા તમારી ભાગીદારી સરકારે સુનિશ્ચિત કરી હોય તો તમે લોકો પછી સત્તાનું સુકાન સંભાળો તો પછી અંગૂઠો મારો એ થોડું ચાલે. તમારો પાવર એવો હોવો જોઈએ કે સામે અધિકારી હોય તો એને તમે ખખડાવી શકો, તો તમે લોકોના કામ કરાવી શકો. એટલે અમે તમને આ બધી વસ્તુ મળે, તમે આગળ વધો ને તમને જે તકલીફ છે તકલીફ અમે ગાંધીનગર સુધી પહોંચાડીએ, દિલ્હી સુધી પહોંચાડીએ, પણ તમને ન્યાય અપાવીએ એના માટે અમે આ યાત્રા લઈને નીકળ્યા છે. સાથે સાથે અત્યારે તમને બધાને ખબર છે કે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, મતદાર યાદી સુધારણાની કામગીરી ચાલી રહી છે. તમે ભલે બે હજાર ચોવીસમાં લોકસભામાં મત આપ્યો હોય, તમારું મતદાર યાદીમાં નામ હોય, તોય તમારે આ પ્રક્રિયામાં ફરી ફોર્મ ભરવું પડશે. તમારો તાજેતરનો ફોટોગ્રાફ પણ આપવો પડશે. જો આમ તમે નહીં કરો, આમ જો તમે નહીં કરો તો તમારું મતદાર યાદીમાંથી નામ નીકળી જશે, તો તમને કોઈ કેમછોય નહીં કરે, તમને કોઈ પૂછવા બી નહીં આવે એવી પરિસ્થિતિ થશે. અને મતદાર યાદીમાંથી નામ નીકળી ગયું તો આપણું જે રેશન કાર્ડ છે ને, મફત અનાજ મળે છે, એ બી તમારું પાછું લઈ લેશે. મને હમણાં ખબર પડી, અમે આગલા ગામમાં હતા ત્યાં અમને ઘણા બધાએ ફરિયાદ કરી કે એ લોકોને નોટિસ આપી છે. તમારામાંથી કોઈ નોટિસ મળી છે કે નહીં? ઘણા બધાને નોટિસ આપી છે કે તમને મળતું આ મફત અનાજ અમારે કેમ બંધ ના કરવું, કારણ કે તમારા ઘેર તો ફ્રીજ છે, તમારા ઘરે તો ટીવી છે, તમારા ઘરે તો મોટરસાયકલ છે, તમારા ઘરે તો વોશિંગ મશીન છે, તમારા ઘરે તો ટ્યુબલાઇટ છે, તો તમારું રેશન કાર્ડ અમારે કેમ પાછું ના ખેંચવું, એવી નોટિસો પણ આપી છે. પણ જો મતદાર યાદીમાંથી નામ નીકળી જશે તો રેશન કાર્ડ બી લઈ લેશે, વૃદ્ધ વિધવા પેન્શન મળે છે એ બંધ થઈ જશે, આવાસ યોજનાનો લાભ મળે છે એ બંધ થઈ જશે, અને ફરી પાછા આપણને મજૂરી કરતા આ લોકો કરી દેશે. એટલે એવું ના થવા દેવું હોય તો તમે બધા મતદાર યાદીમાં પણ નામ નોંધાવજો અને કોંગ્રેસ પક્ષને સાથને સહકાર આપજો, એટલી વિનંતી લઈને આપની પાસે આવ્યા છે. ત્યારે આપ આ ઠંડીના સમયમાં પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમારી ઘણા બધા કલાકો રાહ પણ જોઈ, એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર. ધન્યવાદ. જય કોંગ્રેસ.